નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લગાવવામાં આવ્યા. વડોદરા લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા બીજેપીમાં ભારે નારાજગી. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ રંજનબેન ભટ્ટ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જાહેરમાં તેમનો વિરોધ કર્યા બાદ હવે ચારેકોરથી તેમનો વિરોધ થઈ રહ્યો છે. મોડી રાત્રે શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે બેનર લગાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને ઇકો કારમાંથી ઉતરીને બે યુવાનો સોસાયટીઓ બહાર બેનર લગાવતા જોવા મળે છે. બે યુવાનો સીસીટીવી કેમેરામાં બેનર લઈને કારમાંથી ઉતરતા જોવા મળી રહ્યા છે અને અન્ય બે બાઇક સવાર યુવાનો પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. બેનર લગાવનાર જાણીતો યુવા ચહેરો હોવાની ચર્ચા છે. ક્રાઇમ બ્રાન્ચે બેનર લગાવનાર યુવા ચહેરાની શોધખોળ શરૂ કરી છે.